અમાસના દિવસે ડભોઇ કુબેર ભંડારી જતા પદયાત્રીઓ માટે માની કૃપા યુવક મંડળ દ્વારા સેવાના ત્રિવેણી સંગમ યોજવામાં આવ્યો. સેવા અને ભક્તિના સમન્વય સાથે ડભોઈ તાલુકાના ચનવાડા રોડ પર માનવતાની મહેક પ્રસરી રહી છે. છેલ્લા બે વર્ષથી માની કૃપા યુવક મંડળ દ્વારા દર અમાસના દિવસે દર્શનાર્થે જતા લોકો માટે નિઃશુલ્ક ચા, નાસ્તા અને ભોજનની સુંદર વ્યવસ્થા કરવામાં આવે છે. સિદ્ધપુર અને માંગરોળ ગામના ઉત્સાહી યુવાનો દ્વારા આ સેવા યજ્ઞ ચલાવવામાં આવી રહ્યો છે. દર અમાસના દિવસે સવારે નવ વાગ્યાથી લઈને મોડી સાંજ સુધી અહીંથી પસાર થતા તમામ લોકો માટે પૌષ્ટિક નાસ્તો અને જમવાની વ્યવસ્થા કરવામાં આવે છે. આ સેવામાં મંડળના સભ્યો ખંતપૂર્વક જોડાય છે. સેવાકીય પ્રવૃત્તિમાં અગ્રેસર યુવાનો આ ભગીરથ કાર્યને સફળ બનાવવા માટે માંગરોળના સંજયભાઈ ઠાકોર અને મુકેશભાઈ ઠાકોર, સિદ્ધપુરના પ્રિતેશભાઈ ઠાકોરની લોકોમાં પ્રશંસા થઈ રહી છે. ચનવાડા રોડ પરથી પસાર થતા મુસાફરો અને શ્રદ્ધાળુઓ આ યુવાનોની નિઃસ્વાર્થ ભાવના જોઈને તેઓને બિરદાવી રહ્યા છે. યુવાનો અને તેમની ટીમ ભારે જહેમત ઉઠાવી રહી છે. ભક્તિની સાથે જનસેવા એ જ પ્રભુ સેવાના મંત્રને આ યુવક મંડળ સાર્થક કરી રહ્યું છે. છેલ્લા બે વર્ષથી સતત ચાલતી આ પ્રવૃત્તિ આવનારા સમયમાં પણ આ જ રીતે ચાલુ રાખવાનો યુવાનોએ નિર્ધાર કર્યો છે.
જય કુબેર. આજ રોજ અમાસ નિમિત્તે માની કૃપા યુવક મંડળ ગ્રુપ દ્વારા સિદ્ધપુર તેમજ જૂની માંગરોળ ના યુવકો દ્વારા અહીંયા ખમણ અને જલેબીનું ભંડારાનું આયોજન કરેલ છે, જેમાં દરેક દર્શનાર્થીઓ ઉત્સાહભેર લાભ લે છે અને પાંચસો કિલો ખમણ અને સો કિલો જલેબીનું આજે આયોજન કરેલું હતું માની કૃપા યુવક મંડળ દ્વારા. અને આ ભંડારાનો લાભ અમે છેલ્લા બે વર્ષથી એવી રીતે ચાલુ રાખીએ છીએ અને અગાઉ પણ આ પ્રમાણે ચાલુ રહેશે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.